મહત્વના સમાચાર અમદાવાદથી, જ્યાં વાડજમાં અકસ્માતની ઘટના બની છે. વાડજમાં બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. શ્વાન વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો. ફૂટપાથ પરથી કૂદી કાર નજીકના ઝૂંપડામાં ઘૂસી ગઈ. જોકે અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ થોડી વાર માટે અફરાતફરી ચોક્કસથી જોવા મળી હતી. અમદાવાદના વાડજમાં અકસ્માતની આ ઘટના. GJ 01 KR 2189 પાસિંગની આ કાર જેણે અકસ્માત સર્જ્યો છે. વચ્ચે એક શ્વાન આવી ગયું હતું, તેના કારણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતાની સાથે જ આ કાર ફૂટપાથ કૂદી અને નજીક આવેલા ઝૂંપડામાં ઘૂસી ગઈ હતી. જોકે પોલીસ પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે. સદનસીબે અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
11 વાગે ફાસ્ટ ગાડી આવી અને એમના ઘરમાં ઘૂસી ગઈ, બરાબર. નાના છોકરા રમતા હતા અને ગાડી અંદર ઘુસેડી દીધી. તો અમે સમજાયો કે ભાઈ, ધીમે ધીમે ગાડી ચલાવો, રિવર રોડ બનાવો, તો કોઈ વાત સાંભળતા નહીં. બીજી વખત ગાડી ઘૂસીએ, એક વખત નહીં, બીજી વખત ઘૂસીએ. અને બાજુમાં બી નાના છોકરા હતા, એમાં બી ગાડી ઘૂસી ગઈ, બીજી વખત ઘૂસીએ. એવું નહીં ચાલે.
આ ગાડી સ્પીડમાં આવતી હતી અને વચ્ચે કૂતરું આવ્યું, તો કૂતરાને બચાવવા જતાં એમને સ્ટેરિંગ એ થઈને ગાડી નીચે ઉતરી ગઈ છે. જાનહાનિ કોઈને નથી થઈ. એમ રહેતા હતા પણ એકચ્યુઅલી સ્કૂલે ગયેલા હતા છોકરાને લેવા મૂકવા, એટલે કોઈને જાનહાનિ થઈ નથી. પણ વિનંતી એટલી કે આ ટર્ન બહુ શાર્પ છે, તો આનો જે બી ટ્રાફિક પોલીસ કે અમદાવાદ એએમસી જે બી આનો કંઈક નિકાલ કરે એવું સારું.